હાશ માતાજી. હે બા, આજ તો આપણે રૂવા ગામમાં રવેચીમાના મંદિરે દર્શન કર્યા કા, કેવી શાંતિ થઈ. અને હવે પાછા મેલડીમાના મંદિરે આવ્યા. પણ એક મેં વાત સાંભળી છે બા, કે રૂવા ગામમાં છે ને એક મહંત આવે છે અને આપણી પાસે તો બેંકમાં હોનું પડ્યું જ છે. એ હું શું વિચારું છું જો, અને એ પાછા મહંત કેવા છે ખબર છે? અમુકને જ તે દર્શન આપે, બધાને દર્શન નથી આપતા. તો મારો એમ વિચાર છે કે જો આપણા ભાઈ હોય અને આપણા નસીબમાં હોય તો એ મહંતના દર્શન આપણને થઈ જાય અને આપણું જે બેંકમાં હોનું છે એ ડબલ થઈ જાય.
તો હાલો હાલો, ડબલ થઈ જાય ને આપણે બંગલો, ગાડી બધું લેવાનું છે. ફરશું હરશું, મસ્તીની મજા કરશું હો આપણે.
હા હા, મજા તો કરશું જ તે, પણ મારી ઈચ્છા શું છે કે બધી ગાયોને ખવડાવવું, કૂતરાને ખવડાવવું અને જે રવેચીમાના મંદિરે કેટલા બતક હતા એ બધાને ખવડાવવું, બધા પક્ષીને ખવડાવવું.
એ તારી ઈચ્છા બધી પૂરી કરી નાખજે. પેલા એ લોકોની પૂરી કરજે, પછી આપણા બધાને હરવાનું ફરવાનું, ઓહો જલસા કરવાના, ગાડીમાં મોટરમાં આવવાનું જવાનું. દુનિયા આમ કે કે આની આગળ કાંઈ હતું નહીં, માલામાલ થઈ કેવી તરહ ગયા.
તો હું શું કહું છું, હે, આપણે આ બેંકના લોકરમાંથી આટલા બધા ઘરેણા તો લેતા આવ્યા કા, અને જો આપણા ભાઈ હોય તો ઓલા રવેચીમાના મંદિર આગળ જે મહંત છે ને એ કદાચ આપણને મળી જાય. મેં તો સાંભળ્યું છે એ આમ અલૌકિક આત્મા છે અને હજી મળી જાય તો આપણું હોનું તો ડબલ થઈ જાય, એના આશીર્વાદ લાગી જાય.
તો હાલે આપણે છે ને એ બાપુને આપણે ગોતીએ.
હા, હાલો આપણે એક કામ કરી, ગોતવા જ મંડી, ક્યાં હશે
ક્યાં હશે, ક્યાં બેઠા હશે. એના દર્શન થાય તો આપણા ભાગ ખુલી જશે, બરોબર ને? તમારા મનની ઈચ્છા પૂરી થઈ જશે ને હું માલામાલ થઈ જાઉં, બરોબર? ચાલો આપણે હવે ને ગોતીએ, ક્યાં બેઠા હશે?
હશે ઈ.
એ ક્યાં ગોતીએ આપણે એને?
તમે કોને ગોતો?
અમે ઓલા શું નામ?
ઓલા હિમાલય વાળા બોલતા નથી એ સાધુને ગોતો છો?
એ હા હા હા, ઈ.
હે એ હા, એ બહુ મગજના ટીટાલી છે, એ ભાગ્ય કોકને દર્શન દેશે.
હા,
હા, એવું મેં સાંભળ્યું તો છે હો.
હું એનો 25 વર્ષનો ચેલો છું, તમને એને મળાવી દઉં, પણ મગજને બહુ ટીટાલી છે.
સાંભળ્યું તું.
કાંઈ બીજું તમારે કાંઈ કામ છે?
હા હા,
હા, અમારે આ છે ને ડબલ
હા
કામ તો છે અમારે.
કર.
હા, એ પણ બધું તમારે, હા, પણ બોલતા નથી એને બધું. હું હવે એક કામ કરું, પૂછી આવું અને હું કહીશ ને તો તમને દર્શન દે. બાકી કોઈને દર્શન દેતા નથી. એ તો કોઈક ભાગશાળી હોય ને એને જ દર્શન દેશે.
કદાચ આમ ભાગશાળી હોય તે.
તમે કદાચ ભાગશાળી હો તો હું પૂછી આવું છું. હાલો, જઈ આવું.
હા હા, પૂછ્યા હોય ને તમે.
હા હા, સીતારામ.
સીતારામ હો. સીતારામ.
બાપુ, બે જણા એ આવ્યા છે દર્શન કરવા, બોલે. હાલો મળી જાઓ. હાલો, હવે બોલાવી આવો આ લોકોને. બાપુ આજે તો ખુશ થઈ ગયા છે અને આજ તો નાચે છે.
હા હા, શું વાત છે?
તમારા લોકો બે જણા ભાગશાળી છો, તમને દર્શન દેવા આ માટે તૈયાર થયા છે, હા પાડી છે. તો હાલો
હાલો હાલો હાલો જલ્દી.
હાલો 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 હાલો.
હાલો. જય સીતારામ બાપુ.
સીતારામ સીતારામ
સીતારામ બાપુ, બાપુ સીતારામ,
બાપુ, બે માતાજી આવ્યું છે, દર્શન આપો.
સીતારામ.
સીતારામ બાપુ.
સીતારામ બાપુ સીતારામ.
મને એક વિચાર આવે છે.
હું તમને વિચાર આવ્યો માતાજી, બોલો.
હવે આ બાપુ હાચા છે કે ખોટા? કઈ કઈ હળ હુસતી નથી. એની કઈક પરીક્ષા કરીએ તો ખબર પડે. આમ
હાલો, આપણે પરીક્ષા કરીએ એની.
અરે અરે અરે, હું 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 આવ
બહુ ત્યાગી છે બાપુ, અઘોરી છે, અઘોરી છે. નહીં નહીં બાપુ, શાંત શાંત.
આ ગુસ્સે થઈ ગયા લાગે.
પરીક્ષામાં નહીં તમે તારે બાપુ, આ લોકો પરીક્ષા કરવા માંગે છે, કરવા દો તમે તારે, આપણે ક્યાં ખોટા છીએ? કરો, શું કરવાનું બોલો.
મને 500 not double કરવાની છે.
હા હા, આવો બાપુ,
ખમા ખમા બાપુ, ખમા ખમા, શાંત થાવ, શાંત થાવ બાપુ, શાંત થાવ.
આવો બાપુ. પણમાં આવ્યું કે હું?
પરીક્ષા કરવાની કરો છો એટલે બહુ બાપુ ખીજાઈ ગયા.
એટલે પણમાં આવ્યું હે? એલા લે,
જો ડબલ કરી દીધા ને
હા, ડબલ થઈ બે બે નોટ,
એ તો 500 ના 1000
બાપુને પરીક્ષા કરવા.
500 ના 1000 થઈ ગયા.
થઈ ગયા.
હા, તો બાપુને તમે ત્યાં પરીક્ષા
1000.
એ એ એ એ હાલો તો હવે આપણે આપણા બાપા હોનું દઈ દઈએ.
કરો છો ને, ગમે તે વસ્તુ હશે ને તમારે કઈ ડબલ કરી દેશે.
અમારે તો હોનું છે.
હાલો હાલો, આપણે ઓનું ઓનું છે.
હા, તો બાપુ કરી દેશે, તો આપણે દેખાડો એમને.
જો
લાવો, હું લાવ્યો છો?
આ છે ને બેંક ના લોકર નું છે, ડાયરેક્ટ હોનું 24 કેરેટ નું છે.
હે હે,
હાલો, આટલું બધું ઓનું તમે ડબલ જોતું છે.
હા, થઈ જશે, થઈ જશે, ડબલ થઈ જશે
ક્યારે થઈ જાય?
હા, જો બંગડી.
કાલે.
હા હા, જે હોય બધું આપો.
બધું ડબલ થઈ જાય.
હા, બધું ડબલ થઈ જશે.
હા, હોનાનું બંધ કર્યું.
હા, બધું ડબલ ડબલ તમ તારે.
આ પીનું હોનાની તો.
હા, આખી હોનાની પેટી ડબલ.
હા હા, એ બધું થઈ જશે. પણ એક કામ કરો, કાલે તમારે આવવું પડશે, ડબલ થઈ જશે.
આ ફોન ડબલ થાય?
એ નો થાય, ખાલી આ એક જ હોનું કરી છે.
ફોન નો થાય ડબલ?
ના ના, હોનું કરે છે અમે ખાલી ડબલ.
ફોન ડબલ થાય.
તમે લોકો કાલે આવો, બાપુ તમને દર્શન આપશે અને આ હોનું ડબલ લઈ જજો કાલે આવીને.
ડબલ હોનું થઈ જાય તો મોજ પડી જાય હે?
ડબલ હોનું.
જાઓ, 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 ખીજાણા બાપુ, ખીજાણા, જલ્દી જાઓ.
આ હું છું?
ખીજાણા.
ભાગો ભાગો, આ થેલી આપી જો ને હવે એ ડબલ માં એટલી થેલી જોહે.
કાલે ડબલ થઈ જશે. કાલે આવજો, બાપુને પગે લાગો, સીતારામ કરો.
હા, સીતારામ સીતારામ સીતારામ, હા, સીતારામ સીતારામ.
બાપુ. સીતારામ, આવજો કાલે. ડબલ હાલો ભાઈ.
આજ તો આપણે હોનું ડબલ થઈ ગયું છે કા?
હા, તો જ બાપુ ડબલ કરી નાખ્યું હશે ઓનું.
એ પણ એ બાપુ ભલે ગમે હોય પણ ડાકુ જેવા લાગતા હતા.
બાપુ ડાકુ.
ક્યાં ગયા? અહીંયા જ બેઠતા હતા ને?
હા હા, બાપુ ક્યાં ગયા?
હે, અહીંયા અહીંયા જ બેઠા હતા ને તેથી?
હા,
અરે તેથી હું ખાનત તે
ચેલો ને બાપુ બે ક્યાં ગયા?
આપણું હોનું?
હોનું આપણું ગયું. જે તું ઈ વયો ગયો. આ લાલચ તો આપણે હોનું બાપુ લઈને વયા ગયા જે હતું.
આ તો બધું વયું
હવે કરશું હું આપણે? આ બાપુની હિસાબે ભરોસો રાખ્યો, આપણે જે હતું એ બધું વયું ગયું. હવે બાપુને ક્યાં ગોતશું?
ક્યાં ગોતે હું?
બાપુ નથી, આ ડાકુ.
ઈ બાપુ હશે જ નહીં. ઈ જેને લૂંટણીયા હશે, લૂંટણીયા.
લૂંટણીયા બાપુ બનીને, ચેલો બનીને આવ્યા હતા. હાલો હાલો, આપણે હવે ચાની દુકાન ખોલી, હાલો.
ખોલેલી જ છે હવે, એમ તો ડબલ ધંધો કરવો પડશે. ભગવાન, બધું હોનું વયું ગયું, ડબલ કરવાની લાલચમાં બધું વયું ગયું, બધું વયું ગયું.
બંગલો, ગાડી લેવાની હતી તે ગયું બધું, બાપુ બાકા પડી ગયા.
હવે કોને જમીનને કેવો છો તમે? થાવ ઊભા.
ભાઈઓ અથવા બહેનો, તમે આ જોયો ને?
આ વિડીયો જોયો ને?
હા, આ ઘરેણું છે ને, આ લોકો એકનું ડબલ કરે. જૂતારા અત્યારે જૂતારા બહુ છે, સાધુ સંતો કહેવાય, પણ એમાં 99% એવા જ સાધુ છે જૂતારા, એકના ડબલ કરે. એ એવી રીતે આ કોઈ બૈરા હોય ને એને છેતરે છે. એટલે તમે આ અમારો વિડીયો, તમારો હેતુ ફક્ત એવો જ છે કે તમે છે ને એકના ચેતતા રહેજો.
આવા સાધુ બાવાથી ચેતતા રહેજો. અને આવા ઢોંગમાં નહીં પડતા, કોઈ ડબલ કરતું નથી.
આવા કોઈ પડતા. નથી. અને એ તો કિસ્મતમાં હોય એ જ થાય છે, હોનું કાંઈ ડબલ થતું નથી.
નથી.
છતાં પણ તમે છેતરાઈ જાઓ છો ને એટલે અમે આ વિડીયો અમારે જાણ સંદેશો આપીએ છીએ.
વિડીયો મારફતે તમને ચેતીએ છીએ કે આવા વિડીયોથી, આ માધ્યમથી તમે ચેતીએ છીએ કે આવું કાંઈક તમે આવે સાધુ બાપુ ચેતતા રહેજો.
રહેજો.
એવી અમારી નમ્ર વિનંતી છે.
આ તમને વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો હો.
ધન્યવાદ.